નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડા મંદિરના જુગાર કેસમાં નવો ખુલાસો. જુગાર રમતા પકડાયેલા પાર્ષદનો આરોપ, મંદિરના ચેરમેને કાવતરું રચ્યું, દેવપક્ષના મતભેદના કારણે ફસાવ્યા. ગઢડા જૂના સ્વામિનારાયણ મંદિરના જુગાર પ્રકરણે નવો વળાંક લીધો છે. જુગાર રમતા પકડાયેલા પાર્ષદ હરિકૃષ્ણ ભગતે પોતાની નિર્દોષતા જાહેર કરી છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે તેઓ દેવ પક્ષના છે અને હરજીવનદાસ સ્વામી સાથે જોડાયેલા છે. ગઈકાલે પોલીસે મંદિરના ઉતારા વિભાગના પાંચમા માળે રૂમ નંબર પાંચસો નવમાં દરોડો પાડ્યો હતો. આ દરોડામાં હરિકૃષ્ણ ભગત સહિત આઠ લોકો જુગાર રમતા પકડાયા હતા. હરિકૃષ્ણ ભગતે જુગાર રમવાના આરોપને સંપૂર્ણપણે નકારી કાઢ્યો છે. તેમણે જણાવ્યું કે તેઓ દરબારગઢમાં કાર્યરત હતા. કેટલાક કામ ન થવાને કારણે અમુક લોકો સાથે મતભેદ સર્જાયા હતા. પાર્ષદે ગોપીનાથજી મંદિરના ચેરમેન હરજીવનદાસ હરજીવનદાસ સ્વામી પર આરોપ મૂક્યો છે. તેમના મતે દેવ પક્ષ સાથેના મનદુખને કારણે તેમની વિરુદ્ધ આ ષડયંત્ર રચાયું છે. તેમને મંદિરથી દૂર કરવા માટે આ કાવતરું ઘડવામાં આવ્યું છે. બીજી તરફ ગઢડા સ્વામિનારાયણ મંદિરના ચેરમેન હરજીવનદાસ સ્વામીએ જણાવ્યું કે પાર્ષદ તેમના જૂથના નથી, તેઓ જૂના આચાર્ય પક્ષના છે અને તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.